નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક ભરતી પ્રક્રિયા માટેની સ્કૂલ પસંદગીની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. તો આ સ્કૂલ પસંદગીની 1 તારીખના રોજ તારીખ પૂર્ણ થયા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે જવાનું રહેશે, સાથે સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી તમને નિમણૂક પત્ર ક્યારે આપશે અને એના પછી વાત કરવામાં આવે તો તમારે શાળાઓમાં ક્યાં સુધીમાં હાજર થવાનું રહેશે, કઈ તારીખ સુધી તમે શાળામાં હાજર થઈ શકશો જેવી સંપૂર્ણ વિગતો મેળવશો. સાથે સાથે જ્ઞાન સહાયક પ્રાથમિકમાં બીજા રાઉન્ડની ભરતી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, જેની મિત્રો આ શાળાઓની ખાલી જગ્યાઓ સાથે સાથે પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રાથમિક શાળાઓની આવી ગઈ છે, જેનો વિડીયો પણ આપણે મૂક્યો છે અને એની પીડીએફ આપણી ટેલિગ્રામની ચેનલ છે DR Gujarati official, જેમાં તમને મળી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક માટે શાળા પસંદગીની પ્રક્રિયા જે શુક્રવારે એની શરૂઆત થઈ છે અને શાળા પસંદગીની આ પ્રક્રિયા 1 જાન્યુઆરી સુધી Gyan Sahayak bharti પોર્ટલ ઉપર તમે કરી શકશો. મેરિટમાં સ્થાન મેળવનારા 11,174 ઉમેદવારોની રાજ્યભરની 2666 સ્કૂલોમાં 6642 બેઠકો પર લાયકાતના ધોરણે જે નિયુક્તિ આપવામાં આવશે. સાથે સાથે ઉમેદવારોને 7 જાન્યુઆરી સુધીમાં નિમણૂક આપવામાં આવશે. ખાસ તારીખ યાદ રાખજો, 7 જાન્યુઆરી સુધીમાં તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ કરી નિમણૂક પણ આપી દેવામાં આવશે અને ઉમેદવારોએ 12 જાન્યુઆરી સુધીમાં જે તે સ્કૂલ તમને મળે છે એમાં તમારે હાજર રહેવાનું રહેશે. એટલે કે 12 જાન્યુઆરી છેલ્લી તારીખ છે, 7થી લઈ 12 તારીખ સુધી તમારે શાળામાં હાજર થવાનું. રાજ્યની ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમની સરકારી અને ગ્રાન્ટ ઇન એઇડ 2666 ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં બાયોલોજી, એના પછી આગળ બીજા વિષયની વાત કરવામાં આવે તો agriculture, commerce, chemistry, computer, economics, અંગ્રેજી, જિયોગ્રાફી, ગુજરાતી, હિન્દી, ઇતિહાસ, maths, philosophy, physics, political science, એના પછી વાત કરવામાં આવે તો સાયકોલોજી, સંસ્કૃત સહિત 20 વિષયો છે ટોટલ અને 6642 જગ્યાઓ માટે સપ્ટેમ્બરમાં જે ટેટની પરીક્ષા લેવાઈ હતી, જેમાં મિત્રો 41,250 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, 15,400 ઉમેદવારો કે જે પાસ થયા હતા અને 11,174 ઉમેદવારોની ફાઇનલ પસંદગી કરવામાં આવી હતી. આ ઉમેદવારો ટાટ હાયર સેકન્ડરીના seat number, date of birth, higher secondary exam year સહિતની વિગતો પોર્ટલ ઉપર તમે ભરી અને શાળા પસંદગી કરી શકો. કઈ રીતે કરવી એનો પણ આપણે વિડીયો મૂકેલો છે. સાથે સાથે સ્કૂલ પસંદગીની લિંક ઓપન કરી ગુજરાતી, અંગ્રેજી તેમજ હિન્દી માધ્યમની સ્કૂલોમાંથી ખાલી જગ્યાઓની વિગતો જોઈ અને તમારે ભરવાની રહેશે. તો ખાસ 7 જાન્યુઆરી સુધીમાં તમને નિમણૂક પત્ર આપશે અને 12 જાન્યુઆરી સુધી તમે શાળામાં હાજર થઈ શકો છો. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.